8 મહિના બાદ સુરત સ્થિત સુમુલ દ્વારા દૂધમાં ભાવ વધારો આગામી 11મી એપ્રિલથી કરવામાં આવશે. ગોલ્ડ તેમજ શક્તિ દૂધમાં પ્રતિ લીટરે 2 રૂપિયા અને અમૂલ તાજા અને સ્લિમ એન્ડ ટ્રીમમાં 1-1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ 500 ગ્રામ ગોલ્ડ દૂધ 19 રૂપિયામાં મળતું, તે હવે ભાવ વધારા બાદ 20 રૂપિયામાં પડશે. 500 ગ્રામ શક્તિના 17 રૂપિયાને 50 પૈસાથી વધીને 18 રૂપિયાને 50 પૈસા થશે. આ સિવાય ફૂડ સિક્યુરિટીનો કાયદો અમલમાં આવતા કોસ્ટમાં પણ વધારો થવાની શક્યતા છે.
ડેરીઓ 11થી 12 તારીખની વચ્ચે આ દૂધનો ભાવ વધારો કરી રહી છે. એમાં ગોલ્ડ અને શક્તિ જે વધારે ફેટવાળી વેરાયટી છે એમાં 2 રૂપિયા પ્રતિ લીટર ભાવ વધશે અને તાઝા અને એનાથી ઓછા ફેટવાળી જે વેરાયટી છે એમાં પ્રતિ લીટર 1 રૂપિયો ભાવનો વધારો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.
છેલ્લે સુમુલે ઓગસ્ટ મહિનામાં ગોલ્ડ અને શક્તિમાં 2 રૂપિયા અને તાજા તેમજ બીજા ઓછા ફેટવાળા દૂધમાં 1 રૂપિયાનો વધારો કર્યો હતો. ગત વર્ષમાં 3 વાર ભાવ વધારા બાદ આ વર્ષે પ્રથમ જ વાર વધારો કરવામાં આવ્યો છે. સુમુલ ડેરી દક્ષિણ ગુજરાતમાં દૂધ વિતરણમાં અગ્રેસર છે. સુમુલ દ્વારા 8 લાખ લીટર દૂધનું ઉત્પાદન કરવામાં આવે છે.
એ દૂધ ઉત્પાદકોને પોષણક્ષમ ભાવ આપવા જરૂરી છે, નહીં તો એ લોકો દૂધના વ્યવસાયમાંથી નીકળી જશે અને દૂધની અછત વર્તાવાની શરૂ થશે. પોષણક્ષમ ભાવ આપવા માટે અમારે સુમુલ એ એક સહકારી સંસ્થા છે અને ખેડૂતોની સંસ્થા છે. જો અમે દૂધ માર્કેટમાં વેચીએ છીએ એમાંથી 1 રૂપિયો જે ભાવ વધારો થશે એમાંથી 85 પૈસા અમે ખેડૂતોને આપવાના છે અને 15 પૈસામાં અમારો બાકીનો વહીવટ ચાલતો હોય છે.
સમગ્ર જિલ્લામાં લગભગ 2.25 લાખ પશુપાલકો સંકળાયેલા છે અમારી જોડે. જો પશુપાલકોને યોગ્ય ભાવ મળે નહીં તો આ પશુપાલનમાંથી એ લોકો ડાયવર્ટ થઈ જાય તો આટલું દૂધ એકત્ર થઈ નહીં શકે અને સુરતને એ પૂરું નહીં પાડી શકીએ.
માત્ર સુરતમાં જ કુલ 80% લોકોને સુમુલ દ્વારા દૂધ પૂરું પાડવામાં આવે છે, જેથી આ ભાવ વધારાથી સુરતમાં વસતા 30 લાખથી પણ વધારે લોકોને અસર થશે. જો કે સુમુલ દ્વારા 500 ગ્રામથી ઓછા દૂધમાં અને છાસમાં કોઈ પણ વધારો કરાયો નથી. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે નરેન્દ્ર રાઠોડ, VTV, Surat.